બીજા ભાડે એટલે જો ઓય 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 ઓય
વાળ ખેંચશે, બધું કરશે. બોલો.
દોસ્તો, શું વાળ કરે છે તમે જોઈ શકો છો.
પીસ કરશે.
આ કેટલા વર્ષ જીવે?
આ 100 વર્ષનો ટાઈમ છે. 100 વર્ષ જીવી તો જીવી જાય.
ઓ મતલબ કેટલા 100 વર્ષ જીવી ગયો?
આ 3 વર્ષનો.
3 વર્ષ મતલબ આયરો આયરો કાં 100 વર્ષ જીવી જાય?
હા, 100 વર્ષ જીવી જાય.
અરે વાહ. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, અત્યારે હું ગોધરામાં છું. અત્યારે ગોધરામાં મેં હાલ નિવાસ કર્યો હતો. અત્યારે મેં રાત્રિના પસાર કરી હતી. તમે જોઈ શકો છો અહીંયા મારી સાયકલ છે અને આ ત્રણે ત્રણ ભાઈ મને ખૂબ જ સપોર્ટ આપ્યો છે. તો ચાલો ફટાફટ ત્રણ તમને આશીર્વાદ લઈને આપણે આપણી સાયકલ યાત્રાની શરૂઆત કરીએ. તમે અત્યારે જોઈ શકો છો અત્યારે વાગ્યા છે 7:15 વાગે, કારણ કે અત્યારે 15 મિનિટ અહીંયા આરતી થઈ એટલે મારે અહીંયા ઊભું રહેવું પડ્યું. તો ચાલો ફટાફટ આપણે આશીર્વાદ લઈએ ત્યારે પછી આપણે અહીંયાથી વિદાય લઈએ. ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે. ચાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ. અરે યાર, ચાલો આપણે મળીએ બરાબર ગોધરા. ચાલો મળીએ, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, તમે જોઈ શકો છો આ સાયકલ છે અહીંયા. હવે આ મંદિર છે ત્યાં મેં રાતનો નિવાસ કર્યો હતો. આજે હું વરસાદ પડ્યો હતો એટલે આજે હું બતાવી ના શક્યો, પણ હવે હું તમને લોકોને હું બતાવું છું કે આ રીતે આ પ્રકારનું ગણેશજીનું મંદિર છે. તમે લોકો પણ અહીંયા જો ગોધરાની નજીક રહેતા હો બરાબર, તો તમને ખ્યાલ જ હશે. તો દોસ્તો, તમે સાયકલ યાત્રા ચાલુ કરી તો હું હાઈવે પર આવી ગયો છું. તમે જોઈ શકો છો મારો અહીંયા સિમ્બોલ લાગી ગયો છે, કારણ કે મેં 200 કરતાં પણ વધારે કિલોમીટર અંતર મેં પૂરું કર્યું. આજે ગણેશજીનું મંદિર છે ત્યાં મને રાત્રિનો નિવાસ કરવામાં આવ્યો હતો. જય જય ગરવી ગુજરાત. તો દોસ્તો, અત્યારે હું તમે જોઈ શકો છો અત્યારે રજવાડી ચાય અહીંયા માટે અહીંયા મેં બ્રેક લીધેલો છે. અહીંયા મને આ ભાઈ સવાર સવારમાં અત્યારે મને 7:30 વાગે કોફી પીવડાવે છે. Thank you so much. શું નામ છે ભાઈ તમારું? શું? મુકેશભાઈ મને ખૂબ જ સપોર્ટ કરે છે ભાઈ. તો ગાઈઝ, ગોધરાના લોકો પણ ખૂબ જ મને સપોર્ટ આપે છે. અને અત્યારે હાઈવે પર 7:30 વાગે અત્યારે ઊભો છું, તો સાયકલ યાત્રા અહીંયાથી સ્ટાર્ટ કરવાનો છું. હવે મારે દાહોદ જવાનું છે, એટલે મારે અહીંયાથી પહેલો રૂટ મારે પકડવો પડશે. તો ફાઇનલી દોસ્તો, કોફી આવી ગઈ છે. અત્યારે આ ભાઈ અને હું બંને સાથે બીને કોફી પીવાના છીએ. તો દોસ્તો, અત્યારે 10 વાગે મને ત્યાં જમવાનું આપ્યું છે. બટેકાનું શાક છે, રોટલી છે અને દાળ ભાત છે. છે અહીંયા. આ કેટલા વર્ષ જીવે?
આ 100 વર્ષનો ટાઈમ છે. 100 વર્ષ જીવી તો જીવી જાય.
ઓ મતલબ કેટલા 100 વર્ષ જીવી ગયો?
આ 3 વર્ષનો.
3 વર્ષ મતલબ આયરો આયરો કાં 100 વર્ષ જીવી જાય?
હા, 100 વર્ષ જીવી જાય.
અરે વાહ. હું અહીંયા બે તો પછી ચડી જાય? ઓકે. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, તમે ગુજરાતના હો ને તો વિડીયો જોઈ લેજો, કારણ કે તમે જોઈ શકો છો આ કાચબો મારી સાથે છે. તો દોસ્તો, અહીંયા વાંદરો પણ છે અહીંયા. તો વાંદરો અને અહીંયા ઘણા બધા મને પ્રાણીઓના મને દર્શન કરાવ્યા છે. Thank you so much guys. મારો પહેલો એક્સપિરિયન્સ છે આ રીતે મેં હાથમાં લીધો છે. અને આ જો દોસ્તો બટકું ભરે જો.
એ તો કઈ નહીં કરે, મને નહીં બટકું કરે.
હા, એટલે ઓહો, બીજા ભાડે એટલે જો ઓ
વાળ કે છે, બધું કરશે. બોલો.
દોસ્તો, શું વાળ કરે છે તમે જોઈ શકો છો આ.
પીસ કરશે, વાળ કે છે.
હા દોસ્તો, અત્યારે આ મંદિરમાં મને નિવાસ આપ્યો તો તમે જોઈ શકો છો. અત્યારે મને જમવાનું પણ આપ્યું છે. ખૂબ જ મોટી સેવા કરી છે મને અહીંયા આ ભાઈએ જ મને કરી છે. દોસ્તો, શું સાથ સહકાર આપે છે દોસ્તો. એ વાંદરાની પણ અહીંયા મોજ છે, કાચબાની પણ અહીંયા મોજ છે.